લાલાવદરના તાલુકા પ્રમુખ અમરેલી ભાજપ ચેતનભાઈ ધાનાણી એ એવું કહે છે કે ઓલા ઢેઢા આવ્યા હતા ને, એના મકાન લઈ લેવા છે, પ્લોટ લઈ લેવા છે. તો સીધી ને ચોખ્ખી વાત કરવા આવ્યો છું. આવતીકાલે બપોરે બાર વાગે હું લાલાવદર આવી રહ્યો છું અને દલિત સમાજના જે વિસ્તાર છે એ વિસ્તારમાં હું ઊભો છું. મારો ભાઈ આવી જાજે મકાન ખાલી કરાવવા. તને મારા ભાઈ એવી કઈ હવા હોય કે હું જે તે પક્ષમાં છું કે મારી પાસે જે તે હોદ્દો છે, તો મને ફાવે એવો હું બફાટ કરી લઈ, મને ફાવે એવું હું ગાળું દઈ દઈ, મને ફાવે એમ હું કરી લઈ, તો એ હવા પછવાડેથી કાઢી નાખવી. કેમ કે આ દેશ હજી પણ કાયદાથી, સંવિધાનથી ચાલે છે અને તમારી જેવા કેટલાય લુખેસ આવ્યા અને ગયા.